નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વીડિયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વીડિયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને અઠ્ઠાણું રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને વીસ રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બાવનથી બારસો ને છન્નું રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી બારસો ને સોળ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બારથી અગિયારસો અઠ્ઠાવન રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અડતાલીસથી બારસો ને પચાસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને પચીસ રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંદર રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકાવનથી તેરસો ને ચોસઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકાવન રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોત્રીસથી બારસો ને સો એકસાઠ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને છેતાલીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને એકોતેર રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક અગિયારસોથી અગિયારસો રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચીસથી બારસો ને સિત્તેર રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચોતેરથી અગિયારસો ને અઠ્ઠાવીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકાવનથી બારસો ને એકતાલીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પચાસથી અગિયારસો ને એંસી રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકવીસથી તેરસો ને ચાલીસ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી તેરસો ને અગિયાર રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો ચાલીસથી બારસો ને સોળ રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને એકવીસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને છપ્પન રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકતાલીસથી તેરસો ને એકતાલીસ રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને ત્રીસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એંસીથી બારસો ને પંચાણું રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.